જય મહારાજ મિત્રો, અમે આવી ગયા છે એન્ટિક પાઉંભાજીમાં, જ્યાં નવી નવી ઓફરો છે જે પંદરમી ઓગસ્ટ સુધી ચાલવાની છે. અને એ પણ તમને કઈ ઓફર છે એ તમને ઓનર પાસેથી તમને મળી જ જશે. તો ચાલો આપણે ઓનર સાથે વાત કરીએ.
જય મહારાજ.
જય મહારાજ.
તમારું નામ શું છે?
લક્ષ્મણ સરગરા.
તો લક્ષ્મણભાઈ, આપણા સ્ટોલનું નામ શું છે?
એન્ટિક પાઉંભાજી ચાઇનીઝ.
તો લક્ષ્મણભાઈ, આપણે અહીંયા શું શું બનાવો છો?
આપણે પાઉંભાજી છે, પુલાવ છે, ચાઇનીઝ છે, મંચુરિયન છે, નૂડલ્સ છે, પછી સેવ ચીઝ જાયકા સબ્જી છે.
અને શું પ્રાઇસ છે અહીંની?
પાઉંભાજીના આપણે એંસી છે, પુલાવના બી એંસી છે અને અત્યારે આપણે પંદર ઓગસ્ટ સુધી ઓફર રાખી છે. સો રૂપિયામાં તમને પાઉંભાજી પુલાવ બંને ખાવા મળશે અને મંચુરિયન, નૂડલ્સ, ચાઇનીઝ એ બધું તમને ચાલીસમાં મળશે અને પનીર ચીલીને તમને સિત્તેર રૂપિયા તમને મળશે.
તો લક્ષ્મણભાઈ, એનો ટાઈમિંગ શું છે તે જણાવજો ને.
આપણે સાંજે છ થી રાતના અગિયાર સુધીનો ટાઈમ છે.
અને એનું લોકેશન જણાવજો.
આપણે વાણિયાવાડ, આપણે પેલું બેંક ઓફ બરોડા છે ને એની સામેની સાઈડે ન્યૂ કોમ્પ્લેક્સ છે બન્યું ત્યાં આગળ ઇકોવાળા ઘરની સામે.
લક્ષ્મણભાઈ, અહીંયા પાર્સલની શું સુવિધા છે તે વિશે જણાવી દેજો ને.
પાર્સલમાં સુવિધામાં કેવું કે આપણે કોમ્બો પાર્સલમાં એકસો દસ રૂપિયા પાઉંભાજી પુલાવના છે અને પનીર ચીલી છે, નૂડલ્સ છે, મંચુરિયન છે. પનીર ચીલીના સિત્તેર રૂપિયા આપણે, મંચુરિયન નૂડલ્સના ચાલીસ ચાલીસ રૂપિયા છે. આપણે પંદર ઓગસ્ટ સુધી આપણે ઓફર રાખી છે આપણે.
તો લક્ષ્મણભાઈ, લગ્ન પ્રસંગે તમે ઓર્ડર લો છો તો એના વિશે થોડી માહિતી આપશો?
થઈ જાય, થઈ જાય, થઈ જાય.
અને પ્રાઇસની માહિતી આપો.
એ તમને કેવું કે તમારા ઓર્ડર પર ડિપેન્ડ કરે, તમે કેટલા માણસો અનલિમિટેડ કરવું છે, તમારે ડીશ પ્રમાણે કરવું છે, એની પર હોય.
જય મહારાજ.
જય મહારાજ.
તો દોસ્તો, આપણે એન્ટિક પાઉંભાજીમાં આવી ગયા છે અને આ તમે જોઈ રહ્યા છો કે આપણે કોમ્બો ઓફરની જે વાત કરી એમાં તમને પાઉંભાજી અને આ પુલાવ છે એ નાઇન્ટી નાઇનમાં મળી જવાના છે. અને આ છે મંચુરિયન, એ મંચુરિયનનો ભાવ તમને છે ચાલીસ રૂપિયા અને પનીર ચીલી એ તમને મળી જશે સિત્તેર રૂપિયા. તો ઓફરનો લાભ તમને જે કીધું કે કોમ્બો એ પંદરમી ઓગસ્ટ સુધી જ છે આપણા નડિયાદમાં, તો એ ઓફરનો લાભ લેવાનું ભૂલતા નહીં. તો આપણે હવે ટેસ્ટ કરીશું પુલાવ. તે પુલાવનો ટેસ્ટ આપણે મેડમ કરશે અને તમને કહેશે. ત્યાં સુધી આપણે પાઉંભાજીનો બાઇટ્સ તૈયાર કરીએ, બરાબર? બોલો, કેવું લાગે?
બહુ મસ્ત ટેસ્ટ છે.
તો આપણે પુલાવ ને પાઉંભાજી ખાવી હોય તો એન્ટિક પાઉંભાજીમાં હોય, બરાબર?
હા, અવાય.
તો આપણે હવે પાઉંભાજી ટેસ્ટ કરીએ. વાહ, તું પણ ટેસ્ટ કર. જોરદાર પાઉંભાજી છે એકદમ. અમારા જે ટેસ્ટી ખાઈએ છીએ એવું તીખું મસ્ત બનાવે છે. તમારા સ્વાદ પ્રમાણે તમને બનાવી દેશે અને અહીંયા પાર્સલની પણ સુવિધા છે. તો મિત્રો, જો તમારે પાઉંભાજી, પુલાવ અને મંચુરિયન ખાવું હોય તો તમારે અહીંયા આવી જવાનું છે. એટલે કે એડ્રેસની વાત કરીએ, વાણિયાવાડ સર્કલથી કિડની હોસ્પિટલ જાઓ તો ત્યાં તમને દેખાશે હિમાંશુ બંગલો છે, એની એક્ઝેક્ટ સામે છે એન્ટિક પાઉંભાજી. તો એકવાર ટેસ્ટ જરૂરથી કરજો અને જો પહેલાં પણ તમે ખાધી હોય તો તમને ટેસ્ટ કેવો લાગે એ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
આ જે બનાવે છે તે સિંગતેલમાં બનાવે છે. અને હવે તમને બતાવીશું કે પાઉંભાજી, પુલાવ અને મંચુરિયન કેવી રીતે બનાવે છે. જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો અને એક સારી એવી કમેન્ટ કરી દેજો, જેથી અમે આવા તમને વીડિયો બતાવતા રહીશું. તો વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો, લાસ્ટમાં તમને લોકેશનની માહિતી આપીશું.